નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષુખ પરમાર સહયોગ દ્વારા પ્રસ્તુત ન્યૂઝ ટ્વેન્ટી ગુજરાતીમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના મુખ્ય સમાચારો. જુનાગઢ લોકસભાના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હીરાભાઈ જોટવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયાની અધ્યક્ષસ્થાનમાં જાહેર સભા યોજાઈ. જાહેર સભામાં ગોપાલભાઈ ઇટાલિયાએ કહ્યું કે હીરાભાઈ જોટવાની જીત નિશ્ચિત છે અને સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જુનાગઢ ગીર સોમનાથ લોકસભા મત વિસ્તારના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર હીરાભાઈ જોટવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી ગોપાલભાઈ ઇટાલિયાની અધ્યક્ષસ્થાનમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. જુનાગઢમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જાહેર સભાને સંબોધતા કહ્યું કે જુનાગઢ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવાના સમર્થનમાં આ જાહેર સભાનું આયોજન થયું છે. ગોપાલ ઇટાલિયાએ પોતાના ભાષણમાં જણાવ્યું હતું કે ભાજપના લોકો એવું કહે છે કે કોંગ્રેસ અને આપવાળા ભેગા થયા તો મારે તેને કહેવું છે કે પાડોશી સાથે નાની મોટી ભૂલ બાબતે ઝઘડા થતા હોય છે, પણ પહેલો સગો પાડોશી જ કહેવાય, તેમ તેને બધા પક્ષો લોકશાહી બચાવવા માટે ભેગા થતા હોય છે. બે બે હજાર ચૌદ બાદ સીબીઆઈ અને ઈડી દ્વારા વિપક્ષના મોટા પચીસ નેતાઓ પર રેડ પડાય છે. ભાજપે સીબીઆઈનો ગેરઉપયોગ કર્યો છે. આજે દરેક ભાજપી ચારસો પારની વાત કરે છે, પરંતુ ગેસના બાટલાને ચારસો એ લાવો. ચૂંટણીમાં તમારા છોકરાનું મોઢું જોઈ મત આપવાનો છે. ભાજપવાળા રામના નામે મત માંગવા નીકળ્યા છે અને એક જ મિનિટમાં રાજ રામે છોડી દીધું હતું, પરંતુ ક્ષત્રિય સમાજ આજે વિરોધ કરવા છતાં ભાજપે રૂપાલાની ટિકિટ ન મુકાવી. ભાજપમાં કોઈ પણ નેતા મોંઘવારી ઉપર બોલતા નથી. સંવિધાન બચાવવા માટે દરેકે ઇન્ડિયા ગઠબંધનને મત આપવા અપીલ કરવામાં આવી હતી. ઉપરાંત ગોપાલ ઇટાલિયાએ ભાજપના નેતાઓને વિસાવદરમાં વાણી વિલાસની પણ ટીકા કરી હતી. બીજી તરફ હીરા જોટવા દ્વારા સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે તે હાલ ભાજપ દ્વારા વાહિયત વાતો કરાય છે. જૂનાગઢના એમપી ફોન પણ ઉપાડતા નથી અને જોવા પણ મળતા નથી, તેની સામે જોવાનું નથી. જૂનાગઢ અને વેરાવળમાં જીઆઈડીસી બનાવવાનું કામ કોંગ્રેસમાં થયેલું છે. જો કોંગ્રેસ અને ગઠબંધનની સરકાર આવશે તો ખેડૂતોના દેવા તાત્કાલિક માફ કરી દેવામાં આવશે. ઉપરાંત ગ્રેજ્યુએટ હશે એને સ્ટાઇપેન્ડ પણ અપાશે. અંતમાં હીરાભાઈ જોટવાએ જણાવ્યું હતું કે આગામી દસ દિવસ તમે મારા માટે જાગો, હું તમારા માટે પાંચ વર્ષ જાગીશ.
મિત્રો, ભગવાન સોમનાથ અને ગરવો ગિરનાર એની આ લોકસભાની સીટ છે.
આ દેખાઈ જ ગયું છે. હમણાં ભારતીય જનતા પાર્ટીનું સર્વે આવી ગયું છે, આઈબીનું સર્વે આવી ગયું છે કે નરેન્દ્રભાઈ તમારે જુનાગઢ સભા કરવી પડશે. આપણે જુનાગઢની લોકસભા હારી જઈએ છીએ, કેટલી કેટલી સીટો નબળી છે અને એમાં હારેલી સીટો કેટલી છે, એમાં નરેન્દ્રભાઈની વડાપ્રધાનની સભાઓ કરવી પડે. વારંવાર વડાપ્રધાન અહીંયા આવવું પડે. શું કામ? અહીંની પ્રજા ઉપર, દેશની પ્રજા ઉપર ખોટું બોલ્યા. હવે એને ભગવાન માફ કરશે નહીં. હવે એને બાર જ્યોતિર્લિંગનું પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ માફ નહીં કરે. મિત્રો, એક સમયે ત્યાંથી સોમનાથથી ભારતીય જનતા પાર્ટીએ ત્યાંથી યાત્રા કાઢી હતી વાજપેયીએ, લાલકૃષ્ણ અડવાણી, મુરલી મનોહર જોશી, અને આ હવે સડી ગયા છે બધા હાવ ખોટા. એટલે મિત્રો આને ઉતારી નાખવાનો સમય આવી ગયો છે અને આપણે તો નહીં છોડીએ, પણ ભગવાન હવે એની પાછળ પડી ગયો છે. હવે એને હું બોલવું હોય ને હું બોલાઈ જાય. હવે બે દિવસથી તો હમણાં બોલવાનું બીજું હોય ને બોલાઈ જાય બીજું. આ બેનુના હાર પણ સીનવી લેવાની વાતો કરે. હવે એના
વિસાવદરની અંદર ચૂંટણી બંધ રખાવી, દાદાગીરી તાનાશાહી કરીને ચૂંટણી બંધ રખાવી. ભાજપનો હવે પછીનો વિચાર દેશમાં ચૂંટણી જ ન આવે. ચૂંટણી આવે તો આપણે ભેગા થઈને બે ભાષણ કરીએ ને આવતા નથી ને દેખાતા નથી કરીએ ને, ચૂંટણી જ ન આવે તો ક્યાં કોઈ પૂછવાનું છે કે દેખાણા કે ન દેખાણા. આપણે નક્કી કરવાનું છે કે આપણો એક મત એના માટે આપીએ. આપણા એક મતથી નક્કી થશે કે આવતી વખતે મત આપવા મળશે કે નહીં મળે, એ નક્કી કરવા માટે આ મત આપવાનો છે. આપણને ઘણી વખત એમ થાય કે મારા એક મતથી શું ફરક પડશે, હું દઉં ન દઉં શું ફરક પડશે, બધા હરખા છે, બધા ચૂંટણી ટાણે આવી વાતો કરે છે. પણ દોસ્તો, લોકશાહીને બચાવવી, હજારો વર્ષોના સંઘર્ષ પછી આપણા વીર યોદ્ધાઓએ પોતાનું બલિદાન આપ્યા પછી આ લોકશાહી આપણને મળી છે. અને બાબા સાહેબ આંબેડકરે વર્ષોની મહેનત પછી આપણને વિશ્વનું સૌથી મહાન બંધારણ આપવાનું કામ કર્યું છે. આ બંધારણ અને લોકશાહીને બચાવવી એ આપણી પ્રાથમિક જવાબદારી છે. માટે દોસ્તો, આ ચૂંટણીમાં બંધારણ બચાવવા મત આપવાનો.
લોકોના પગાર પહેલી જ કેબિનેટમાં ડબલ કરવામાં આવશે એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે દેશમાં ખાલી પડેલી ત્રીસ લાખ એમને વર્ષે એક લાખ રૂપિયા સ્ટાઇપન્ડ આપવામાં આવશે એની ખાતરી આપવા આવ્યો છું. હું એ ખાતરી આપવા આવ્યો છું કે ગરીબ બહેનો દરેક ઘર દીઠ એક બહેનને વર્ષે લાખ રૂપિયા સહાય આપવામાં આવશે એની ખાતરી આપવા આવ્યો છું. અને આયુ આરોગ્ય માટે પચીસ લાખ રૂપિયા જેવું અનુદાન આરોગ્ય માટે અને જટિલ રોગોના સંપૂર્ણ ફ્રી કરવામાં આવશે એની ખાતરી આપવામાં આવ્યો છું. ત્યારે આપ સૌને જ્યારે અઢારે વર્ણનો ઉમેદવાર હોઉં, માનવતાનો ઉમેદવાર હોઉં, ત્યારે આપ સૌને એક વિનંતી કરવા આવ્યો છું કે આપ લોકો પણ માત્ર દસ દિવસ ઇલેક્શનના બાકી રહ્યા હોય ત્યારે અહીંયા છે જે નથી એ અઢારે અઢાર વર્ણને સર્વે સમાજને કહેજો કે તમારો ભાઈ, તમારો દીકરો હીરો મત માટે આવ્યો તો અમે એના સાક્ષી અને જામીન છીએ કે એ આપ દસ દિવસ જાગો, હું આપના માટે પાંચ વર્ષ જાગી એની ખાતરી આપવા આવ્યો છું. તો એટલી જ વિનંતી સાથે વિરમું છું કે આપ છે આજથી જ કામે લાગી જાઓ અને જંગી બહુમતીથી આ સીટને જીતાડી અને પાર્લામેન્ટમાં જુનાગઢનો અવાજ જોરદાર થાય એટલી વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ભાજપના નેતાઓ વારંવાર અલગ અલગ નેતાઓ જે રીતે એલફેલ ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે તેની પાછળ મને બે સંભાવનાઓ દેખાય છે. એક કે આ એક ષડયંત્રના ભાગરૂપે ભાજપ પાર્ટીમાંથી જ નક્કી થયું હશે કે બધા જ નેતાઓએ અલગ અલગ સમયે અલગ અલગ જ્ઞાતિને લઈ અને એલફેલ બફાટ કરી અને ગુજરાતમાં ઉશ્કેરાટ ફેલાય, લોકો વચ્ચે ઉશ્કેરાટ ફેલાય, વૈમનસ્ય ફેલાય, એવું કોઈ ષડયંત્ર ભાજપે જ નક્કી કર્યું હોય અને ષડયંત્રના ભાગરૂપે બધા નેતાઓ વારાફરતી આવું બોલતા હોય એવું એક બની શકે. અથવા તો આ જે કઈ બફાટ કરવા વાળા લોકો છે એમની પાસે બફાટ સિવાય કોઈ સારી વાત, સમજણભરી વાત, લોક ઉપયોગી વાત નહીં હોય એટલે એમના બફાટને વારંવાર એ લોકો કરી રહ્યા છે.
ગોપાલભાઈ, કેવી રીતે ક્ષત્રિય આંદોલનને કેવી રીતે જુઓ? ગોપાલભાઈ, ક્ષત્રિય આંદોલન જે ચાલે એને કેવી રીતે જુઓ?
જે ક્ષત્રિય સમાજ છે એણે વર્ષો સુધી ગુજરાતમાં ભાજપને સહયોગ આપ્યો, બધી ચૂંટણીઓમાં મત આપ્યા, સહયોગ આપ્યો, પ્રેમ આપ્યો, બધું આપ્યું. વર્ષો સુધી ક્ષત્રિય સમાજે ભાજપને મત આપ્યા પછી એક વખત એક વખત એમણે ભાજપ પાસે માંગણી મૂકી કે બહેનો દીકરીઓની લાજ બચાવી લ્યો અને પાઘડીનું માન બચાવી લ્યો. આવી એક સહજ માંગણી મૂકી, સામાજિક માંગણી મૂકી, ત્યારે ભાજપે સમાજની માંગણી સ્વીકારવાના બદલે સત્તાનું અભિમાન બતાવ્યું, અહંકાર બતાવવાનું કામ કર્યું. એક બાજુ ભાજપ રામના નામે મત માગે છે, રામ છે એ ક્ષત્રિય કુળમાં પ્રગટેલા ભગવાન છે. એક બાજુ ભગવાન શ્રી રામના વંશજો ક્ષત્રિયો ભાજપ પાસે માંગણી મૂકે છે, તો રામના નામે મત માંગવા વાળી પાર્ટી રામના વારસદારો સાથે અભિમાન કરી રહી છે. મને એમ લાગે છે કે રામ ઠેકાણે પાડશે ભાજપ વાળાને અને રામના વારસદારો ભાજપને ઠેકાણે પાડશે.